ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જેતપુરની જગદીશ પ્રિન્ટની વિઝિટે આવી ગયા છીએ. અહીં તમને ખાસ કરીને બાંધણી સાડીનું તો હ્યુજ કલેક્શન જોવા મળશે જ, પણ તેની સાથે જે જેતપુરની પ્રિન્ટેડ સ્પેશિયાલિટી છે એનું પણ કલેક્શન સાડીમાં જોવા મળશે. તો વધુ વાર ન લગાડતા આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. વિડીયો ગમે તો તેને લાઈક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે કલેક્શન પણ વિથ પ્રાઇસ સ્ટાર્ટ કરશું. તો મેડમ, તમે આપણી શોપમાં બાંધણી સાડીનું કયો કે અથવા તો પ્રિન્ટેડ સાડીનું કલેક્શન કયો, કઈ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે અને ક્યાં સુધીનું હોય છે?
ત્રણ હજારથી સ્ટાર્ટ થાય છે અને બાર હજાર સુધીનું છે.
ત્રણ હજારથી બાર હજાર સુધીના.
બાર હજાર સુધીનો છે.
તો હવે આપણે થોડા થોડા સિલેક્ટેડ પીસીસ પણ જોઈશું. તો હવે આપણે આ પીસની વાત કરીએ તો મેડમ,
આ પીસ એકત્રીસો વાળું છે.
આ એકત્રીસો.
આ એકત્રીસો વાળું.
અને આની સ્પેશિયાલિટી શું કહી શકીએ?
અને સ્પેશિયાલિટી આ patola વર્ક છે, પ્રિન્ટેડમાં આવશે વિથ લેરિયા.
આ પ્રિન્ટેડ લેરિયા પટોળું કહી શકીએ.
પ્રિન્ટેડ પટોળું.
હવે આમની વાત કરીએ તો મેડમ,
આ બી પટોળામાં જ છે. patola સિલ્કમાં આવશે આ પ્રિન્ટેડ.
આ સિલ્ક મટીરિયલમાં,
હા, સિલ્ક મટીરિયલ છે, પ્રિન્ટમાં આવશે.
અને આમની પ્રાઇસ?
આમની પ્રાઇસ છવ્વીસો છે.
હવે આ મેડમ,
આ છે ને મોડલ સિલ્કમાં છે.
આમની પ્રાઇસ?
આમની પ્રાઇસ એકત્રીસો પચાસ છે. અને આ બધા પીસીસમાં છે ને તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી છે.
ઓકે, એટલે આપણે આ એકત્રીસો પચાસ વાળું કહી શકીએ કે પચીસો છવ્વીસો માં આપણને મળી જાય.
પચીસો છવ્વીસોમાં.
હવે નિખિલભાઈ, આમની વાત કરીએ તો
આમની આ ગજી સિલ્કમાં જ છે. આમાં જો તમે ડાયરેક્ટ જ બધા આકર્ષિત થાય છે એવા છે, ચિત્ર ને એવા છે આવેલા છે બધા, જેમાં હા ફિગર વાળો પલ્લુ આપેલો છે.
ફિગર વાળો પલ્લુ આપેલો છે જરીનો.
એની કિંમત આડત્રીસો પચાસ છે, જે તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળી શકે છે એમાં. અને વીસ ટકા ડિસ્કાઉન્ટમાં તમે માની લ્યો એટલે આઠ આઠસો રૂપિયા જેટલું ઓછું થઈ શકે, તમને ત્રણ હજાર રૂપિયામાં જ સાડી પડે છે.
ઓકે, ઓહો,
આ બધી એના કલર છે અને અલગ અલગ જે પલ્લુઓ આવે છે, જેમાં ડિઝાઇનિંગમાં તમે જોઈ શકો છો. આમાં હજી રોલ પાલિશ થાય છે, આખું રોલ પાલિશ ફોલ છેડા બધું થાય છે. જે આ રોલ પાલિશ થઈ જાય ને પછી ત્યાં જેનો ઉઠાવ આવે છે ને એ આખું અલગ જ હોય છે.
અને એક લગડી પટ્ટો કહેવામાં આવે છે.
આ લગડી પટ્ટો કહેવામાં,
હા, લગડી પટ્ટો સાડી કહેવાય છે.
અને આ પ્યોર ગજી કહી શકીએ આપણે.
હા, પ્યોર ગજી કહી શકો.
ઓકે, આમની પ્રાઇસ
આમની પ્રાઇસ પણ આઠ આડત્રીસો જ છે, આડત્રીસો પચાસ, જે તમને ત્રણ હજારમાં પડી શકે.
આડત્રીસ.
આ પણ એનામાંનો એક કલર છે, લગડી પટ્ટાવાળી રેડમાં. આ એક સાડી કહીએ તો આ એક આખી અજરક પ્રિન્ટમાં આવે છે, જે કચ્છમાં ને એમાં બધું વખણાય છે, અજરકમાં છે.
ઓહો,
એમનો આખો પટ્ટો છે એ ગોલ્ડન જરીમાં ને એમાં આવશે, જેની કિંમત પણ ઓગણચાલીસો પચાસ છે, જે તમને ત્રણ હજાર જેટલા સુધીમાં પડી શકે છે.
બરાબર.
ને આપણે કહીએ તો લગ્ન પ્રસંગમાં ને એમાં તમારે પહેરવું હોય, બધા પહેરે છે ઘરચોળું, જેમાં હાથીઓ છે, પછી માછલીઓ છે, કળશ છે, આખે આખું અલગ જ આખો ઉઠાવ આવશે.
ઘરચોળું
ને આની કિંમત હું પાંચ હજાર જ છે. પાંચ હજારમાં તમે ડિસ્કાઉન્ટ કરો એટલે તમને ચાર હજાર રૂપિયામાં જ ખાલી પડી શકે છે. આ ગજી સિલ્ક જે આપણે જોઈએ છીએ એ જ એમાંની, જેની કિંમત આમ એકાવનસો રૂપિયા છે અત્યારે હાલમાં. અને આમની ડિઝાઇન પણ, આ જે પલ્લું છે એ બધું અનોખું છે. આ પણ ગજી સિલ્કમાં આવે છે, જેમાં નથી આવતું, પણ આમ ડિઝાઇનિંગ આખી અલગ આવે છે.
આ એકાવનસો બાવનસો આસપાસ, બરાબર.
હા, એકાવનસો બાવનસો ની છે, પાંચ હજાર પાંચ હજાર પિસ્તાલીસોમાં તમને પડે છે. આ ગજીમાં છે એ ચેક્સમાં છે અલગ અલગ, જ્યાં લગડી પટ્ટો પણ આવે છે અને ચેક્સમાં પણ આવે છે, અલગ અલગ ચેક્સ, જે એમનો ઉઠાવ પણ બહુ સરસ આવશે.
હમ અને આમાં પણ કલર મળી જાય.
હા, આમાં તમને કલર બધી જાતને મળી જશે. એ આ છે છ હજાર વાળી છે, તમને પાંચેક હજારમાં પડી જશે.
ઓ, આ એક નવો કોન્સેપ્ટ અજરક વિથ ગજી
હા, અજરક પ્રિન્ટ અને ગજી સિલ્કમાં છે. અજરકમાં અને ગજી સિલ્કમાં બેનું કોમ્બિનેશન કરેલું બનાવવામાં આવે છે. એમાં પણ લગડી પટ્ટો છે અજરકમાં પણ.
લગડી પટ્ટો આપેલો છે. ઓહો,
હા, લગડી પટ્ટો પણ આપેલો છે, જે રોલ પોલિશ થયા બાદ બહુ જ આમ ઉઠાવ આવશે આમ. આની કિંમત આમ એકસાઠસો રૂપિયા જ છે, પણ હજી તમને કીધું એમ પાંચ હજારમાં પડી શકે તમને. આ ગજી સિલ્કમાં જે લગડી પટ્ટો તો નથી, પણ એમાં જે આ ગોલ્ડન જરી કામ કરેલું છે.
ગોલ્ડન પલ્લુ આપેલો છે.
હા, અને ચેક્સમાં આખી આખી સાડી છે, જે ચેક્સમાં આવેલી છે. ને એક આ ગજી સિલ્કમાં, જેમની કિંમત અત્યારે બોતેરસો રૂપિયા છે. આ છે લગડી પટ્ટાવાળી જ છે, જે ગજી સિલ્કમાં છે, બોતેરસો રૂપિયા. આ એક ગજી સિલ્કમાં બહુ પ્યોર છે અને આની કિંમત આઠ હજાર ચારસો રૂપિયા છે, જે ગજી કહેવામાં આવે છે.
આ પણ એક ગજી સિલ્કમાં બહુ જ મસ્ત ડિઝાઇનમાં છે, ચેક્સમાં ને એમાં છે, આખું અલગ જ. આની કિંમત તો અગિયાર હજાર રૂપિયા છે, જે તમને દસેક હજારમાં પડી શકે. આ ગજી સિલ્ક જેમાં ચેક્સમાં પણ આવશે અને અલગ જ ડિઝાઇન છે. અમારી જે શોપ છે એમાં મેઇન સાડી છે આ કે કહેવામાં આવે છે, બાર હજાર રૂપિયાની છે, જે તમને દસ હજારમાં પડશે.
ઓહો,
આપણા સ્વરૂપમાં આમ ગજી સિલ્કમાં છે, બાંધણીમાં છે, રિયોનમાં છે, સિલ્કમાં છે, એ બધીમાં તો છે જ, પણ વધારે પડતું આપણે શું કે પાર્ટીમાં અને એમાં પહેરવી હોય, એમાં જેને પહેરવી હોય તો એ પણ આપણા શોરૂમમાં મળી જાય, જે અઠ્યાવીસો રૂપિયાની જ છે, જે નેટમાં છે આખી, જે પાર્ટી વેરમાં જેને પહેરવી હોય તે પહેરી શકે છે.
હા,
અને એક આ છે,
એટલે આમાં કઈ પલ્લુ કે હશે?
હા, આમાં પલ્લુ જે આવે છે,
I think એનો પલ્લુ હશે.
હા, એમનો પલ્લુ જ છે જે આ
અને આ આખી પ્લેન નેટની.
ઓલ ઓવર નેટની જ સાડી આવે છે.
ઓકે, અને આમાં કલર અવેલેબલ કે સિંગલ સિંગલ પીસ?
આમાં કલર અવેલેબલ છે. હા,
ઓકે, આ અઠ્યાવીસો,
અઠ્યાવીસો છે, જે તમને બે હજાર સુધીમાં પડી શકે. જે આ રિયોનમાં છે, પાર્ટી વેરમાં તમારે પહેરવી, આખી જે સાડી આવે છે જે આખું કામ વર્ક કરેલું આવે છે, અને જે હીરા કહે ને, હા, ડાયમંડ જેવી છે, ડાયમંડ વર્ક આખું આવે છે.
ડાયમંડ એકદમ સરસ. અને આ તમે ડાયમંડ વર્કનું ફિનિશિંગ પણ જોશો ને તો એકદમ ફિનિશિંગથી જ, ફિનિશિંગ સાથે જ આપવામાં આવશે. આ ક્યાંય તમારે બીજા કાંઈ clothes માં કે કાંઈ બંગડી કે કાંઈ પહેરી હશે એમાં ભરાશે નહીં, એકદમ તમને એક ફિક્સ કરેલું આપવામાં આવશે.
હા,
આનું અંદરથી લુક કેવી રીતના છે?
અંદરથી જેમનો પલ્લુ જ આખી ઓલ ઓવર એવી જ આખી સાડી આવે છે.
હવે ખોલો. ઓકે, આ નીચે આવી રીતના આવશે,
હા, આ બધું ઉપર જ આવશે જી.
આ બધું ઉપર આવશે.
હા,
ઓકે,
બાંધણીમાં જે એક આ બધી આવે છે, મોરપાલોમાં આવે છે, જે જોર્જેટ કાપડ કહેવાય છે ને એમાં આવે છે, જે આખું મોરપાલો અલગ જ દેખાય છે બાંધણીમાં.
બરોબર. હમ આમની પ્રાઇસ કહે તો?
આમની પ્રાઇસ છે ચૌદસો રૂપિયા જેટલી છે, અને ઓમ સસ્તામાં પણ મળી જાય છે.
હમ આમાં પણ ડિસ્કાઉન્ટ,
હા, આમાં પણ ડિસ્કાઉન્ટ થઈ શકે. એના સિવાય કહું તો પછી એક આપણે દરબારી લોકો જે સાડીઓ પહેરે છે, જે દરબારી સાડી આખી કહેવામાં આવે છે, જેમને પણ બાંધણી સાથે વર્કમાં પણ જોતું હોય તે આખે આખું વર્ક આવેલું છે અને બહુ જ ફાઇન કલર.
જેમને થોડુંક બાંધણી સાથે વર્ક જોતું હોય.
આમાં તમારે જે કલર જોતા હોય તે આઠથી દસ કલર જોવા મળે છે આમાં. આમની પ્રાઇસ છે તેત્રીસો રૂપિયા છે, જે તમને અઠ્યાવીસો રૂપિયામાં જેમ પડી શકે.
આ સાડી
આ જે ડુપિયન સિલ્કમાં આવે છે, જે ડબલ કલરમાં આવે છે, આ એમનો પલ્લુ છે, આ કે તમે જોઈ શકો છો, ચેક્સમાં આવે છે અને ડબલ કલરમાં છે.
જે સ્કાય બ્લુ અને જાંબલી કલરમાં આખું આવે છે, જેમનું બ્લાઉઝ પણ આખું અલગ જ છે બાંધણીનું.
આમ હમ આ એમનું બ્લાઉઝ પીસ છે.
હા, એમનું બ્લાઉઝ છે.
બ્લાઉઝનો કટ કેટલો આપવામાં આવતો હશે આમાં બધામાં સાડીમાં?
બ્લાઉઝ બ્લાઉઝના અત્યારે વધારે પડતું જે આવે છે ને એક મીટરની અંદર જ આવે છે.
બરોબર. અને આમની પ્રાઇસ કહીએ તો?
આમની પ્રાઇસ સત્યાવીસો રૂપિયા છે, જે તમને હા ડિસ્કાઉન્ટ છે તમને.
અને આમાં પણ ડિસ્કાઉન્ટ.
એટલે હવે બીજી સાડીમાં જોઈએ તો આ ગઢવાલ સિલ્કમાં જે કહેવામાં આવે છે, જે પણ ડબલ ડબલ કલરમાં છે અને જે સાવ લો પ્રાઇસમાં પણ જોવા મળે છે. જેમના પલ્લુ અને બહુ ફાઇન છે અને ડબલ કલરમાં છે, જે કેસરી છે અને રેડમાં છે, ઓરેન્જ અને રેડમાં શેડ આપવામાં આવેલો છે.
આમની પ્રાઇસ?
આમની પ્રાઇસ પણ સત્યાવીસો રૂપિયા જ છે, જે તમને બે હજાર રૂપિયામાં પડે. તમે આમ જોયું કે બધી વધારે પડતી સાડીઓ તો આપણે ગઢવાલ સિલ્કમાં અને એમાં તો જોઈએ જ છે, અને જેતપુરનું જે પ્રખ્યાત છે અને જેતપુરનું જે કહેવામાં આવે છે કે કોટનનું ચાલુ શરૂ કરવામાં આવેલું છે, જે આપણે કોટન કહીએ છીએ, જે આ છે જેતપુરમાં, જે સાવ લો પ્રાઇસમાં ચાલુ થાય છે, આઠસો રૂપિયાથી ચાલુ થઈને આપણી પાસે બે હજાર સુધીની છે સાડીઓ, જે કોટન, હા પ્યોર કોટન કહી શકાય.
હવે હા, આ પ્યોર કોટન કહી શકે ને એકદમ Soft cotton.
હા, સોફ્ટ કોટનમાં પણ આવે છે અને પ્યોર કોટનમાં છે, જે ચેક્સમાં છે આખી સાડી.
અને એમાં તમે જોવો છો કે કલર એ ઘણા બધા છે
હા, એમાં આમાં અલગ અલગ બધા કલર આવેલા છે. રેડ છે, ઓરેન્જ છે, ગ્રીન છે, ગ્રેમાં છે, પિંકમાં છે.
અને આ બધા લાઇટ ટોનમાં એ છે અને ડાર્ક ટોનમાં એ છે.
હા, બાકી તમે જોઈ શકો છો આ પ્રિન્ટેડમાં જે આખી અલગ જ પ્રિન્ટ હોય છે, અલગ અલગ પ્રિન્ટેડમાં આપેલી હોય છે. જ્યાં તમે જો સોફ્ટ કોટન, હા
આમના પલ્લુ પલ્લુ બી, આ એમનું પલ્લુ છે.
હા એમનું પલ્લુ, એમનું બ્લાઉઝ
આ એમનું લાઇનિંગ વાળું બ્લાઉઝ આવશે અને આ એમનો પલ્લુ.
બ્લાઉઝ છે.
અને આ બધાની રેન્જ શું હોય છે?
રેન્જ છે આમાં આઠસો થી લઈને બે હજાર સુધીમાં બધાની અલગ અલગ પ્રાઇસ છે, જેમાં તમને દસ ટકાથી એવું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે.
બધી બરોબર.
દસ ટકા વીસ ટકા જેવું ડિસ્કાઉન્ટ તમને અલગ અલગ પ્રાઇસ પ્રમાણે ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
અને આ લાઇટ શેડમાં કોઈને એજેડ વ્યક્તિને પહેરવી હોય તો એના માટે પણ સારા એવા પીસીસ છે.
હા
અને એમાં પણ તમે જોવો છો કે આવી હેવી બોર્ડર આપવામાં આવી છે.
હા, જે વર્કમાં આવે છે, બધું મશીન વર્ક કરવામાં આવેલું હોય છે એમાં.
આ બધી ચૌદસો પંદરસો આસપાસના પીસીસ છે.
જી, હવે પ્રિન્ટેડમાં આપણે વધારે પડતું જોઈએ તો જે આપણે જો પહેરવી હોય તો પણ આ બધા કલર્સ ને એવો છે આપણી પાસે, જે પહેરી શકે છે.
હમ હમ આ બધી પ્રિન્ટ પણ તમે જોવો છો, જીઓમેટ્રી પ્રિન્ટ. આ બધા અગિયારસો, બારસો, પંદરસો, સોળસો એવા બધા પીસ છે કોટનના.
હા, અહીંયા આવો તો તમને આ અજરક પ્રિન્ટમાં જોવા મળશે, જે આખે અજરકમાં અજરક જે કાપડ આવે છે ને, કાપડ તો નથી પણ કોટનમાં છે, પણ કોટનમાં એવી પ્રિન્ટ કરવામાં આવેલી છે જે અજરક પ્રિન્ટમાં કહેવામાં આવે છે.
ઓહો.
એમાં પણ આપને કલર્સ ને બધું મળી જશે. અને બધા જે કહે છે કે patola સાડી, patola, આ જે કોટનમાં પણ patola પ્રિન્ટ.
હમ હમ એમાં પણ પલ્લુ સરસ આપવામાં આવેલું.
હા, એમાં પલ્લુ ને બધું અલગ જ છે.
આ બધી અગિયારસો, બારસો, પંદરસો આસપાસ.
જી, આ છે એક બાટિક, જે બાટિક કહેવામાં આવે છે, એમાં બાટિકમાં છે, બાટિક પ્રિન્ટમાં છે અને હાવ સાવ સોફ્ટ કોટન આવે છે.
હમ હમ એમાં પણ તમે જોશો કે કલર બધા તમને આમાં મળશે. આ બારસો રૂપિયા આસપાસ છે.
હા,
એમાં બધા લાઇટ શેડ છે.
જે અલગ અલગ લાઇટિંગ કલર છે. જે આપણે bandhani કહેવામાં આવે છે, bandhani પ્રિન્ટમાં પણ અમુક અહીંયા ઉપલબ્ધ છે સાડી.
બાંધણી પ્રિન્ટ પ્યોર કોટન
હા, પ્યોર કોટન
તેરસો પચાસ.
તેરસો પચાસ ને જે આ બોર્ડર પણ એમાં થોડી ઘણી ગોલ્ડનમાં આપેલી છે.
હમ
આ જે patola જ છે, patola પ્રિન્ટમાં છે, જે ગોલ્ડન બોર્ડર આવશે.
હમ
જેનો તમને હું પલ્લુ ને બધું બતાવું, જે અલગ જ છે આખી સાડીમાં. એમનું બ્લાઉઝ આવશે.
આ એમનું બ્લાઉઝ આવશે.
હા,
ઓહો,
આખું બ્લેકમાં છે, જે બ્લેકના શોખીન હોય છે તે પહેરી શકે છે બ્લેકમાં.
આમની પ્રાઇસ કહીએ તો બારસો રૂપિયા.
બારસો રૂપિયા, એમાં પણ તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે.
હમ હમ આમાં પછી કોટન છે તો કોટનમાં કઈ કલર ગેરેન્ટેડ?
ના, કલરમાં અત્યારે કલર જવાની કોઈ કમ્પ્લેન આવતી નથી અને એમને હું ગેરંટી આપી છે, કલર નથી જતા.
બરોબર બરોબર. I hope તો તમને આ શોરૂમનું બાંધણી સાડીનું, કોટન સાડીનું કલેક્શન ખૂબ જ ગમ્યું હશે. તો બહુ જલ્દી આપણે આમનો પાર્ટ ટુ પણ બનાવીને લાવશું. એમાં તમને ડ્રેસ મટીરિયલનું અને દુપટ્ટાનું કલેક્શન જોવા મળશે અને કંઈક લગભગ રેડી કુર્તી પણ રાખવામાં આવે છે. તો જોશું આપણે એમનું કલેક્શન પણ દેખાડવાની વિડીયોમાં ટ્રાય કરશું.